surendranagarના લખતરમાં સામાન્ય વરસાદે ગંદકીનું સામ્રાજ્ય, રોગચાળો ફાટી નીકળવાની દહેશત. લખતરના મફતિયાપરા સહિતના વિસ્તારોમાં સામાન્ય વરસાદે ગંદકીના લાગ્યા ગંજ. રોડ રસ્તા પર ગંદકીના કારણે મચ્છર અને માખીઓનો વધ્યો ઉપદ્રવ. એક તરફ જિલ્લામાં ગ્રામીણ વિસ્તારોમાં ચાંદીપુરાના વધી રહ્યા છે કેસો, તંત્રની બેદરકારીના પગલે સ્થાનિક લોકોમાં રોષ. સરપંચ સહિતના ચૂંટાયેલા ગ્રામ પંચાયતના આગેવાનો ઉડાવ જવાબ આપતા રોષ ફેલાયો. તાત્કાલિક સાફ સફાઈના કામો હાથ ધરવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકોએ કરી.
અમે મફતિયાપુરામાં રહીએ છીએ. અમારું સરપંચ સાંભળતા નથી. સરપંચને કહેવા જાય છે, સરપંચ તો ના જ પાડે કે અમે માટી નાખશું ને એક બકડીયું માટી નાખવા આવતા નથી, અમારું સાંભળતા નથી. આ ચાંદીપુરા રોગ છે, બરાબર? નાના નાના છોકરા છે, તો અમારે ક્યાં જવાનું અત્યારે? આ તમે જુઓ કેટલું પાણી ભર્યું.
તો તમારી માગણી શું છે?
અમારી માંગણી રોડ કરી દેવા, આ ગટરોના ઢાંકણા ખોલા હોય બંધ કરો, બધો ગારો મટાડો. અહીંયા અમે મફતિયાપુરામાં રહી, નકરા એરું ને એવું રાતે નીકળે, કોકના પગમાં આવી જાય તો શું કરવાનું?
પરામાં રહેવી છે, નાના નાના છોકરા છે, આ પાણીની ગટરું તૂટી ગઈ છે, આ ગારો કેટલો, કોઈ સરપંચ આવી શકતા આવતા નથી. અમે કે- કેટલી ફરિયાદ કરી તો કઈ અમે કોઈ આવતા નથી, કોઈને મોકલતા નથી. નાના નાના છોકરા, કેમ અમારે બહાર જવું?